મિત્રો, જ્યારે અંગ્રેજી વાંચવાની શરૂઆત કરીએ છીએ ને ત્યારે ઘણા બધા એવા શબ્દો હોય છે કે એ શબ્દોના ઉચ્ચારણમાં ક્યાંક ને ક્યાંક તકલીફ પડતી હોય અને એ અંગ્રેજી વાંચવામાં તકલીફ પડે ને એટલે એવી આપણને એમ થાય કે હું કંઈક ખોટું વાંચીશ ને ઓલા સામે મારા હસ્ય તો, એટલે આવું ન થાય એના માટેના જ આજે એવા ચાર શબ્દો વિશે હું તમને સમજાવવાનો છું જે સફિક્સ તરીકે આવતા હોય. સફિક્સ શું છે, પ્રિફિક્સ શું છે, એ બધી ઇન્ફોર્મેશન હું આપવાનો છું. ખાસ એક વસ્તુ ધ્યાનમાં રાખજો. The vocab શોમાં લેક્ચર નંબર 7માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું vijay nakiya અને સરસ મજાની રીતે એક વખત વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો અને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. આજે એકદમ નાનકડો અને નાનચુકડો લેક્ચર છે, મજા આવશે, પણ ઘણું બધી ઇન્ફોર્મેશન મળશે. તમને ખબર જ છે કે ભાઈ vocab show એટલે ડૂચા કાઢી નાખે એવો. શું છે? vocab show hit છે. એક વખત સેન્ટેન્સ લખી નાખજો કે vocab show hit છે, સેન્ટેન્સ કમેન્ટ સેક્શનમાં. અને બધા લોકો એક રેડ કલરનું હાર્ટ છે એ કમેન્ટ સેક્શનમાં આપવાનો છે અને વિડીયો લાઇક કરવાનો છે. 2000 લાઇકનો ટાર્ગેટ છે, પૂરો કરવાનો છે, તો લાઇકનું બટન દબાવી દેજો. ચલો સર, તો શરૂઆત કરીએ કે આ નિયમો જોઈ લ્યો એટલે અંગ્રેજી વાંચવામાં તકલીફ નહીં પડે, નહીં પડે ને નહીં પડે. હવે જો હું તમને એક મહત્વની વાત કરી દઉં કે અહીંયા તમે જો ઘણા બધા એવા સ્પેલિંગ હોય છે કે એના છેલ્લે તમે જોશો ને તો SION લખ્યું હોય, SION લખ્યું હોય, CIN લખ્યું હોય, TIN લખ્યું હોય કે TION લખ્યું હોય. હે, આવા શબ્દોનો ઉચ્ચાર કેવી રીતે કરવો, શું કરવો? શન થાય, ચન થાય, શિયન થાય, શું થાય? તો જો અહીંયા તમે જો અહીંયા SION લખ્યું છે, રિવિઝન, તો અહીંયા ઝન થયું. હે, અહીંયા આનો ઉચ્ચાર શું થયો? ઝન થયો. અહીંયા SION જ છે પણ અહીંયા ઉચ્ચાર શન થયો. જોયું તમે? તો આવું કેમ બને છે ભાઈ અંગ્રેજીમાં કે ભાઈ બે જ સ્પેલિંગમાં બંનેમાં છેલ્લે SION SION છે તો એકમાં એનો ઉચ્ચાર જન નીકળ્યો અને એકમાં એનો ઉચ્ચાર સન નીકળ્યો, આવું કેમ? તો બસ આજના આ લેક્ચરમાં આપણે એ જ વસ્તુ જોવાના છીએ એકદમ ડિટેલમાં. તો બન્યા રહેજો, વિડીયોની અંત સુધી બન્યા રહેજો, એટલે તમને દરેક પ્રકારના ડાઉટ્સ ક્લિયર કરવામાં આવશે. તો સૌથી પહેલા સાહેબ, આજે 19મી માર્ચ એટલે આજે લાસ્ટ ડે છે આપણી આ કોર્સ, મતલબ જે ત્રણ કોર્સિસ છે એનો આજે લાસ્ટ ડે છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન હજી સુધી તમે ડાઉનલોડ નથી કરી તો કરી લ્યો અને આજે 12 વાગ્યા સુધીમાં આ કોર્સ પરચેસ કરી લેજો. કાલે આ કોર્સની પ્રાઇસમાં વધારો થઈ ગયેલો જોવા મળશે. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન, એમાં તમે આ કોર્સ છે બુસ્ટર spoken English, જેની પ્રાઇસ 1199 રૂપિયા છે. એક છે 799 અને એક છે 599. આમાં દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે એપ્લિકેશન પરથી. આમાં દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ આવશે અને આમાં એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત કરવામાં આવશે. 9727292392 આ શું છે? નંબર છે. નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ ઓર્ડર કરાવી શકો છો. ઓર્ડર મતલબ કે કોર્સ લઈ શકો છો. તો અત્યારે જ આ વિડીયો પૂરો થાય તરત જ કોર્સ પરચેસ કરી લેજો. અને આજે પણ 9 વાગે લાઈવ, હે, આજે 9 વાગે લાઈવ હેડ અને will have નો ભરપૂર ઉપયોગ, સાથે સાથે સંપૂર્ણ પ્રેક્ટિસ કરવાના છે. તો 9 વાગે પણ આપણી ચેનલ ઉપરથી vijay nakiya નામની, એટલે કે આ જ ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરેલ રાખો સાહેબ, એટલે તરત જ બેલ આઇકન દબાવીને રાખો, લેક્ચર ચાલુ થાય તરત તમને નોટિફિકેશન મળી જાય. આવી જાજો 9 વાગે અને આ કોર્સ પરચેસ કરી લેજો. ચલો સાહેબ, તો વન બાય વન આપણે નિયમો જોતા જઈએ. એકદમ નાનકડો નાજુકડો એવો ટોપિક છે, મજા આવશે. પણ કહેવાય ને, નાનું પણ નાગનું બચ્ચું. તમને થોડાકમાંથી એવી ઇન્ફોર્મેશન મળવાની છે કે આજ સુધી તમને ક્યાંય નહીં મળી હોય. સાહેબ, મજા આવે તો લખજો, vocab show hit છે બોસ. રેડી? સૌથી પહેલું લખ્યું છે કે જ્યારે કોઈ શબ્દ, આ એક શબ્દ છે, મતલબ અંગ્રેજીમાં સ્પેલિંગ છે, એની છેલ્લે SION આવેલું છે. હાલો, આ SION આવેલું હોય અને SION ની પહેલા જો R આવેલો હોય અથવા તો કોઈ પણ સ્વર આવેલો હોય. સ્વર કેટલા? 5, A E I O U. જોજો, નિયમ ખાસ સમજજો એટલે જિંદગીમાં નહીં ભૂલાય. શું કીધું છે કે જ્યારે કોઈ પણ શબ્દની છેલ્લે SION આવેલું હોય, બરોબર, અને SION, આ SION આપેલ છે અને SION ની પહેલા એટલે એની આગળનો અક્ષર જો R આપેલો હોય અથવા તો કોઈ પણ આ 5 અક્ષર એટલે કે સ્વરમાંથી કોઈ પણ એક અક્ષર આવેલો હોય તો સાહેબ SION ને હંમેશા જન વચાય છે. નિયમ મેં ગમ્યો? મજા આવી કે ન આવી? જુઓ હવે અહીંયા તમે જુઓ, આ SION છે, એની પહેલા R છે, તો આને શું વચાય? ડાયવર્ઝન વચાય. શું વચાય? ડાયવર્ઝન. ડાયવર્સન નહીં, ડાયવર્ઝન. શું કામ? કારણ કે SION છે, એની પહેલા R છે. સાહેબ, અહીંયા SION ને શું વચાશે? તો કે સન વચાશે કે ઝન? ઝન. શું કામ? કારણ કે SION અને એની પહેલા સાહેબ શું આપેલો છે? આઈ આપેલો છે, એટલે સ્વર છે, તો રિવિઝન. અહીંયા શું લખ્યું છે? ડિવિઝન. રેડી? કારણ કે આઈ છે એટલા માટે. અહીંયા તમે જુઓ, આઈ આપ્યો છે સ્વર, એટલે ટેલિવિઝન વચાય, ટેલિવિઝન નહીં થાય. અહીંયા કન્ફ્યુઝન, કારણ કે SION છે, એની પહેલા યુ આપેલ છે. સાહેબ, કેવો નિયમ લાગ્યો? મજા આવી ને? સાહેબ, આવા નિયમો vocab શોમાં જ આવે, બીજે ક્યાંય નો આવે. એટલે જ કહું છું, vocab શોના આગળના 6 નથી જોયા તો જોઈ લેજો સાહેબ. અને હજી 60 આવવાના છે, બધા ડાઉટ્સ ક્લિયર કરવાના છે આપણે A to Z. Subscribe કરેલ રાખજો ચેનલને, વિડીયોને લાઈક કરી દેજો સાહેબ. 2000 લાઈકનો ટાર્ગેટ પૂરો કરો, PDF તરત જ તમને શેર કરી દઈશ. ઓકે, એના પછી અહીંયા જુઓ, અહીંયા ડિસિઝન આવશે. શું કામ? કારણ કે SION ની પહેલા આઈ છે. જો SION જ જવાનું. એક્સપ્લોઝન, કારણ કે SION ની પહેલા ઓ છે. પછી કન્ક્લુઝન, કારણ કે SION ની પહેલા શું છે? યુ છે. તો જ્યારે જ્યારે SION શબ્દની છેલ્લે હોય અને એની આગળ કાં તો આર અને કાં તો કોઈ પણ સ્વર આપેલા હોય, આ 5 સ્વર, તો એને SION ને હંમેશા જન વચાશે. મજા આવી હોય તો લાઈક અને લાલ કલરનું દિલડું. નિયમ નંબર બીજો જોઈએ, શું છે એનો વિરુદ્ધ? કે જ્યારે કોઈ પણ શબ્દની છેલ્લે છેલ્લે SION આપેલો હોય અને SION ની પહેલા આર અથવા તો સ્વર સિવાયનો કોઈ પણ અક્ષર આપેલો હોય તો ત્યારે એને સન વચાય.
મજા આવી ને? બે એક જ સરખા નિયમ છે. જો માની લો કે SION આપ્યું હોય, અહીં તમને એક વસ્તુ યાદ દઈ દઉં, SION, અને આ SION ની આગળ કાં તો R અને કાં તો કોઈ પણ સ્વર આપેલો હોય ત્યારે જ આ SION ને જન વચાય. એના સિવાયના સ્વર અથવા તો R સિવાયના કોઈ પણ અક્ષર આપેલા હોય તો ત્યારે સાહેબ આ SION ને હંમેશા સન વચાશે. નિયમ સમજાણો હોય તો એક વખત લાલ દિલડું મોકલી દેજો. તો સિમ્પલ જુઓ, અહીંયા શું વચાશે? અહીંયા ટેન્શન નહીં વચાય, ટેન્શન, કારણ કે SION, SION ની આગળ શું છે? N, તો R અને સ્વર સિવાયના અક્ષરો છે. આને પેન્શન વચાશે, શું કારણ? SION છે, એની આગળ શું છે? N છે, તો R અને સ્વર સિવાયનો અક્ષર છે એટલા માટે. અહીંયા સેશન વચાશે, શું કામ? કારણ કે SION ની પહેલા S છે એટલા માટે સેશન. આને પેશન વચાશે, શું કામ? SION ની પહેલા શું છે? S છે, R અને સ્વર સિવાયના. મતલબ R અને સ્વર સિવાયનો કોઈ પણ અક્ષર SION ની પહેલા આપેલો હોય તો ત્યારે એને સન વચાશે, બાકી એને ઝન વચાશે. નિયમ સમજાણો? હજી એક વખત કહી દઉં છું કે SION ની આગળનો અક્ષર R અથવા તો કોઈ પણ સ્વર છે તો SION ને જન વચાય, નહીતર SN, sorry, સન વચાશે. નિયમ કમ્પ્લીટ. મજા આવી હોય તો લાઈક. સાહેબ, બધા નિયમો તમને છે ને આમાં સરસ મજાની રીતે આપેલા છે દેવસત્ય English grammar બુકમાં. મતલબ એટલે તો કહું છું, one of the best spoken English માટેની બુક છે, કારણ કે એમાં A to Z સ્પોકનના ટોપિક્સ આપેલા છે. અંગ્રેજી બોલવા માટેની હું જવાબદારી આપું છું સાહેબ, બુક પરચેસ કરી લેજો. 9727292392 પર કોલ કે મેસેજ કરી અને તમે જે છે આ બુક છે એ મંગાવી શકો છો. તો વહેલાના પહેલાના ધોરણે મંગાવી લ્યો ને સાહેબ, રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ ઓર્ડર આપી દો. અને સાહેબ, આની તમારે પ્રેક્ટિસ કરવી છે તો પ્રેક્ટિસ માટેની 60 ડેઝ પ્રેક્ટિસ બુક, હે, હવે એમાં 19 માર્ચ આવી ગઈ છે. આજે 19 માર્ચ આવી ગઈ છે. આજનો દિવસ જ એની 129 રૂપિયા પ્રાઇસ રહેશે. ત્યારબાદ આની પ્રાઇસ છે આવતીકાલથી તમને 169 દેખાશે. તો આજે જ આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરીને તમે ઇન્ફોર્મેશન લઈ શકો છો, અથવા તો QR કોડને સ્કેન કરી 129 રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દો, એટલે તરત જ તમને આ પીડીએફ મોકલાવી દેવામાં આવશે. રેડી? તો ખાસ મંગાવી લેજો. તો આ તમારા માટે છે. ચલો, એના પછી સાહેબ આગળ વધીએ. હવે સાહેબ, જ્યારે કોઈ પણ શબ્દની છેલ્લે CIAN આપેલો હોય તો CIN ને સાહેબ સન વચાય. જો અહીંયા CIN આપ્યો છે તો એને ઇલેક્ટ્રિશિયન વચાય. પછી આને શું વચાય? પોલિટિશિયન વચાય. પછી આને બ્યુટિશિયન વચાય. પછી આને મેજિશિયન વચાય. તો ખાસ ધ્યાન રાખવાનું, CIAN આપ્યો હોય તો એને સન વચાશે. નિયમ મસ્ત છે, કાંઈ નથી. હવેનો નિયમ બહુ અફલાતુન છે. હવે સાહેબ, બે નિયમ પાછા ઓલા જેવા જ છે, ખાસ સમજજો. જોજો, હવે અહીં શું આપ્યું છે? TION આપેલું છે. જોજો, TION. જ્યારે કોઈ પણ શબ્દની છેલ્લે TION અથવા તો TIAN આપ્યો હોય, જોજો, TION અથવા તો TIAN આપ્યો હોય તો આપેલો હોય તો તેની પહેલા જો S આપેલો હોય, શું? જો અહીંયા TION છે, અહીંયા TIAN છે અને એની આગળનો એક અક્ષર શું આપેલું હોય? S આપેલો હોય તો TION અથવા તો TIAN ને હંમેશા ચન વસાશે. શું વચાય? ચન. અને ક્વેશ્ચન ન વચાય, આપણે ખોટું બોલીએ છીએ. શું વચાય? જો આ મેં એનો મતલબ આમ આપણી WhatsApp ભાષામાં લખ્યું, ક્વેશ્ચન વચાય. શું વચાય? ક્વેશ્ચન. કોઈ દી ક્વેશ્ચન નો વચાય, ક્વેશ્ચન યાદ રાખજો. એના પછી જો TION આપ્યું છે, એની આગળ શું આપ્યું છે? S. તો આ TION ને શું વચાશે? ચન વચાશે. શું વચાશે? ચન. તો ડાયજેશન, ડાયજેશન નો વચાય, ડાયજેશન વચાશે, ડાયજેશન. એના પછી સાહેબ આપણે આને ખોટું બોલતા હોય ત્યાં સજેશન આપો, સજેશન આપો. એટલે ભાઈ TION છે, એની આગળ S છે, તો આને સજેશન વચાય. શું? સજેશન. તો આ ધ્યાન રાખવાનું છે કે TION અથવા તો TIAN ની આગળનો તરત જ આગળ જો S ભાઈ બેઠા હોય તો એનો ઉચ્ચાર ચન થાય. જો ક્રિશ્ચન, ક્રિશ્ચન ન વચાય, ક્રિશ્ચન. રેડી? તો આ નિયમ છે ખાસ. સાહેબ મજા આવતી હોય લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો ને. આવા જ vocab શોમાં ઘમાસાન નિયમો લઈને તમારા માટે આવવાનો છું, તો કરી દો સાહેબ. ઓકે, ચલો એના પછી એનો ઉલટો કે જ્યારે કોઈ પણ શબ્દની અંતે શું આપ્યું? TIAN આપ્યું અથવા તો TION આપેલું હોય અને એની પહેલા S સિવાયનો કોઈ પણ અક્ષર આવેલો હોય, શું? કોઈ પણ અક્ષર આવેલો હોય તો ત્યારે TION કે TION ને હંમેશા શન વચાય. ઓલા જેવું જ છે ને. શું કીધું કે જો TION અથવા તો TIAN આની આગળનો અક્ષર જો S આપેલો હોય તો આને શું વચાય? ચન વચાય. હવે TION અથવા તો TIAN અહીંયા S સિવાયનો અક્ષર ગમે S સિવાયનો ABCD નો કોઈ પણ અક્ષર આપ્યો હોય તો ત્યારે આને શન વચાશે. તો જુઓ આને TION છે તો લોકેશન, TION છે તો ઇલેક્ટ્રિશિયન, કારણ કે S નથી. પછી અહીંયા લખ્યું પ્રિપેરેશન, TION છે પણ અહીંયા એ છે એટલે પ્રિપેરેશન નો વચે, પ્રિપેરેશન, ક્રિએશન. રેડી? તો આ નિયમો ખાસ યાદ રાખજો સાહેબ. આ નિયમો યાદ રાખવાથી તમારું મતલબ કહેવાય ને પ્રોનન્સિએશન પાવર બહુ ગજબ લેવલનો થઈ જશે અને ભૂકા કાઢી નાખે એવો થઈ જશે. જો મજા આવતી હોય તો લખજો હા મજા, એક વખત લખજો સાહેબ, મજા આવી ગઈ હોય તો એક વખત. અને સાહેબ english vocabulary ની બુક કે જે શબ્દો ભંડોળમાં ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે તો સાહેબ 99 રૂપીઝ પ્રાઇસ છે. QR કોડને સ્કેન કરો, 99 રૂપિયા ટ્રાન્સફર કરો, પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દો, તરત જ તમે બુક મંગાવી શકો. એટલે તમને પીડીએફમાં મોકલાવી દેવામાં આવશે. આ બંને પીડીએફમાં છે, 60 ડેઝ વાળી એ પીડીએફમાં છે ખાસ. અને 7000 પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો ગુજરાતી સાથે પ્રેક્ટિસ માટેની 149 રૂપીઝ એની પ્રાઇસ છે. QR કોડને સ્કેન કરો, પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દો, તરત જ તમને એ બુકની પીડીએફ પણ મોકલાવી દેવામાં આવશે, અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ પરથી નહીં તમે પરચેસ કરી શકો છો. અને સાહેબ, હવે આવી ગયું છે spoken English ઓફલાઈન બેચ. 24, કેટલી? 24 માર્ચથી બેચ શરૂ થવા જઈ રહી છે, ઓફલાઈન બેચ રાજકોટમાં. નંબર આપ્યા છે, નંબર ઉપર અત્યારે જ કોલ કે મેસેજ કરી અને તમારું રજીસ્ટ્રેશન કરી દેજો, કારણ કે એક બેચમાં ફક્ત 20 જ વિદ્યાર્થીઓ બેસાડવાના છે. રેડી? આ એનું એડ્રેસ છે, Divine Academy, Jasal Complex, 213 office. અને આ મતલબ કે હા, જોઈ લેજો, ત્યાં આવી જાજો અને રજીસ્ટ્રેશન કરી દેજો. ચલો, એના પછી સાહેબ સેમિનાર 20 માર્ચ, એટલે કે આવતીકાલે રાજકોટમાં. હે, આવતીકાલે રાજકોટમાં સાહેબ આવી જાજો. કેટલા વાગે? તો કે 4 વાગે. કેટલા વાગે? 4 વાગે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલમાં અમે બધા તમને મળવાના છીએ. તો કાલે કેટલા વાગે ભાઈ? કેટલા વાગે ભાઈ? કેટલા વાગે? 4 વાગે આવી જાજો, બરોબર છે? અને અમદાવાદમાં 29, Palanpur 13, Vadodara coming soon, Surat coming soon, Bhuj coming soon અને મહીસાગરમાં 26 માર્ચે અમે આવવાના છીએ. તો વહેલા તે પહેલાના ધોરણે જોઈ લેજો. અને સાહેબ, સાથે સાથે એક વખત WhatsApp ચેનલમાં નથી જોડાણા તો આ નંબર ઉપર મેસેજ કરી અને તમે WhatsApp ચેનલમાં પણ જોડાઈ જજો. બધી અવનવી માહિતી, ક્યારે કયો લેક્ચર છે એની ઇન્ફોર્મેશન અહીંયા તમને મળશે. તેમજ ટેલિગ્રામ છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એની ઉપર પણ તમે જોડાઈ જજો. અને Vijay Nakiya English ગુરુ Instagram પર પણ તમે ફોલો કરી દેજો. કેવો લાગ્યો આજનો vocab શો? હે, #7 7 લેક્ચર પૂરા થઈ ગયા અને હવે મજા જ આવવાની છે vocab શોમાં. આગળના લેક્ચર નથી જોઈએ તો જોઈ લેજો. અને મિત્રો, હવે 9 વાગે તરત લાઈવ લેક્ચર છે. હેડ અને will હેવની જબરજસ્ત પ્રેક્ટિસ કરાવવાના છીએ, તો ભૂકા કાઢી નાખે એવી પ્રેક્ટિસ કરવા માટે આવી જજો. મળીએ છીએ સાંજે 9 વાગે. પણ જાતા જાતે વખત વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબનું બટન દબાવતા જજો અને કમેન્ટ સેક્શનમાં બધા હાર્ટનું સિમ્બોલ મૂકતા જજો. મળીએ છીએ સાંજે 9 વાગે, ત્યાં સુધી આવજો. બાય બાય, ટાટા.